જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી ત્રિનેત્ર ગણેશજીના. રાજસ્થાનના સવાઈ માધોપુર પાસે રણથંભોર કિલ્લામાં ગણેશજીનું એક પ્રાચીન મંદિર છે, જેને ત્રિનેત્ર ગણેશ મંદિર કહેવામાં આવે છે. મંદિરમાં રિદ્ધિ સિદ્ધિ સાથે ગણેશજીની ત્રિનેત્રવાળી પ્રતિમા સ્થાપિત છે. મંદિરનું નિર્માણ દસમી સદીનું માનવામાં આવે છે. તે સમયે રાજા હમીરે આ મંદિરને બંધાવ્યું હતું. રણથંભોર ગણેશજીને દરરોજ ભક્તોના હજારો પત્ર મળે છે. ગણેશજીના કોઈ પણ શુભ કામની શરૂઆતમાં ગણેશજીને ચિઠ્ઠી મોકલીને આમંત્રણ આપવામાં આવે છે. ચિઠ્ઠી કે કાર્ડ ઉપર શ્રી ગણેશજીનું સરનામું, રણથંભોર કિલ્લો, જિલ્લો સવાઈ માધોપુર, રાજસ્થાન લખવામાં આવે છે અને ભક્તની ચિઠ્ઠી ભગવાન સુધી પહોંચી જાય છે. મિત્રો, ત્રિનેત્ર ગણેશજીના દર્શન કરી મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.